યુએન મહેતા હોસ્પિટલ અમદાવાદ અને ઔદિચ્ય સહસ્ત્ર પાંચ પરગણા બ્રહ્મ સમાજના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો એકત્રીસ કરતા વધારે બોટલ રક્ત એકત્ર કરવામાં આવી હતી. ભારત પાકિસ્તાન યુદ્ધને ધ્યાનમાં લઈ અને સૈનિકોને રક્ત મળી રહે તે માટે રવિવારના દિવસે પાટણ શહેરની પાંચ પ્રાંગણા બ્રહ્મ સમાજની આનંદ પ્રકાશ સંકુલ ખાતે યુએન મહેતા હોસ્પિટલ અમદાવાદના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન થયું હતું, જેમાં સરસ્વતી તાલુકાના દેશ માટે પોતાના બલિદાનની આહુતિ આપવા હંમેશા તત્પર રહેતા કર્નલ નીતિન જોશીએ ત્રણ યુનિટ બ્લડ અર્પણ કર્યું હતું. તો કુલ બસો એકત્રીસ કરતા વધારે બ્લડની બોટલ આ કેમ્પમાં એકત્રિત કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના યુવાનો રક્તદાન માટે ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમમાં ભરતસિંહ ભટેસરિયા, ડોક્ટર દિનેશભાઈ જોશી, ડોક્ટર જસ્મીનભાઈ પટેલ, ડોક્ટર કેતુલભાઈ જોશી સહિત મોટી સંખ્યામાં સમાજ બંધુઓના ભગીરથ કાર્યમાં જોડાયા હતા. તેમજ સમાજના પ્રમુખ સહિત અગ્રણી આગેવાનો, યુવાનો તેમજ બોર્ડિંગના વિદ્યાર્થીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS Patan.